ગાંધીધામના સુંદરપુરી વિસ્તારમાં રક્ષાબંધનના પવિત્ર તહેવાર પૂર્વે એક શખ્સની હત્યા થઈ જતા ભારે સનસનાટી મચી જવા પામી હતી. પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરીને રિમાન્ડની તજવીજ પણ હાથ ધરી. ગાંધીધામમાં રમાઈ રહેલા જુગાર દરમિયાન યુવાનની હત્યા થઈ હતી. ગાંધીધામ શહેરના જૂની સુંદરપુરી વિસ્તારમાં રક્ષાબંધનની પૂર્વ રાત્રિએ ગંજીપાનાના વડે જુગાર રમતી વખતે અંદરો અંદર ઝઘડો થતાં એક શખ્સે નરેશ વેરસી દાદુ માતંગ ઉંમર વર્ષ પચીસ વડે ઉપર છરી વડે હુમલો કરી તેની હત્યા કરી હતી. હત્યાના બનાવમાં ચાર શખ્સ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે ચારેય શખ્સોને પકડી પાડ્યા હતા. ગાંધીધામ શહેરના જૂની સુંદર- સુંદરપુરી ખેતરપાળ મંદિર પાછળ નવરાત્રી ચોક વિસ્તારમાં રહેનાર નરેશ નામનો યુવાન રક્ષાબંધનની પૂર્વ રાત્રે ઘરેથી તહેવારના દિવસો હોવાથી બહાર નીકળ્યો હતો. તેના પિતાએ આ બનાવ અંગે તેના પિતાએ આ બનાવના ફરિયાદી વેરસી માતંગ રાત્રે સૂઈ ગયા હતા. મોડી રાત્રે ત્રણેક વાગ્યે ફરિયાદીના અન્ય દીકરા વિશાલે તેમની સાથે તેમને જગાડ્યો હતો અને નરેશનો ઝઘડો થયો હતો. તેને સ્ટર્લિંગ હોટલમાં લઈ જાય છે તેમ કહીને નીકળી ગયો હતો. દરમિયાન ફરિયાદી પણ હોસ- હોસ- હોસ્પિટલે પહોંચ્યા હતા. ત્યાં નરેશના જમણા પગમાં ઈજા થઈ હોવાથી તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આ હત્યા થતાં અ, સનસનાટી મચી જવા પામી. તેના પિતા ખીમજીભાઈ મેઘજી માતંગ, પપ્પુ ઉર્ફે પ્રેમજીભાઈ પણ ઊભા હતા. આ બાબતે પોલીસે ગુનો દાખલ કરી ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે.